મારું નામ મકવાણા ઉમેદભાઈ, અ, રાપર કચ્છ. અ, જ્યારે હમણાં સો કલાકનું લિસ્ટ બનાવવા બનાવવામાં આવ્યું, એમાં માત્ર ને માત્ર રાપર તાલુકામાં કોઈ ગુનેગાર નહીં હોય, ખાલી કોળી સમાજ જ મળ્યો. છ થી સાત ગુનેગારો લિસ્ટ હતું, એમાં છ થી સાત ગુનેગારો માત્ર કોલીને જ, પણ સામાન્ય ગુનાવાળા, કાંઈ પણ એની હિસ્ટોરી નથી અને સામાન્ય ગુનેગારોને એમણે અ, અત્યારે લીધા છે. અને એમનો અ, ત્રણ જગ્યાએ જે એમના મિલકતો હતો એ પોતાની મિલકત પાડી પાડી નાખી છે. ખરેખર એક અમારા સમાજ અ, દુઃખની લાગણી વ્યક્ત કરે છે. સરકાર સામે અમે કોળી સમાજ ખૂબ રોષે ભરાયેલા છીએ, કારણ કે પ્રાગ પર ચાર રસ્તેથી આમ નીલ પર દસ કિલોમીટરની અંદર ત્રણ જે પાડવામાં આવ્યા, ત્રણ જ માત્ર ને માત્ર કોળી સમાજના જ હતા. એમાં કોઈ બીજી સમાજના નહીં હોય, કોઈ ગુનેગાર નહીં હોય. જ્યારે જ્યારે પોલીસે આ લિસ્ટ બહાર પાડ્યું, પોલીસ તંત્રએ લિસ્ટ બહાર પાડ્યું, એમાં ગુનેગાર તો એમના કને ચોપડા ભરેલા છે રાપરમાં અને મોટે મોટા ગુનાગાર છે. આ તો માત્ર એક કેસ હતો, એમને પણ આ લિસ્ટમાં લાવી લીધા. એટલે માત્ર ટાર્ગેટ એમણે ખાલી કોળી સમાજનો જ પૂરો કર્યો, બીજાને બધાને બચાવ્યા છે. સારા સારા ગુનેગારો, જે ખૂની છે, જે માફિયા ચોરો છે, જે મોટા મોટા દબાણો કરી રાખ્યા છે, ખનીજ ચોરો છે, એને બચાવ્યા અને માત્ર સામાન્ય પરિવાર મજૂરી કરીને જે કામ કરતો હતો એને જ અમે સ- એને ગુનામાં લીધા છે અને એમની વર્ષો જૂની કમાણી એમને આજે ધ્વસ્ત કરી નાખી છે. ખરેખર અમારો સમાજ, કોળી સમાજ આ, ખૂબ રોષે છે. અમે અહીં જો અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર પણ અમે આ રીતના અ, અ, ગાંધી ચિંધ્યા માર્ગે પણ બેસશું અને અ, ઉગ્ર અ, રજૂઆત કરીશું.